patan જિલ્લામાં પ્રવેશ કરતા દરમિયાન પોલીસ અટકાવે છે અને 500 અને 1000 રૂપિયા લે છે. આ પ્રકારના આરોપો ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રદેશ મહામંત્રી kc patel દ્વારા લગાવવામાં આવ્યા છે. તેઓ એક જાહેર સભા સંબોધી રહ્યા હતા. આ દરમિયાન પાટણનો વિકાસ આ પ્રવૃત્તિના કારણે રૂંધાઈ રહ્યો છે. લોકો ઇકોવાળાને જ્યારે patan આવવાનું કહીએ ત્યારે ઇકોવાળા કહે છે કે પોલીસવાળા હેરાન કરે છે. તે પ્રકારનું તેમનું નિવેદન સોશિયલ મીડિયા ઉપર વાયુવેગની જેમ વાયરલ થઈ રહ્યું છે અને આ મામલે હવે patan એસપીએ પણ સ્પષ્ટતા કરતા શું વાત કહી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. kc patel જેઓ ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રદેશ મહામંત્રી છે, તેઓ કાર્યક્રમમાં હતા અને આ કાર્યક્રમ દરમિયાન patan જિલ્લાને લઈને તેઓ વાત કરી રહ્યા હતા. તેમણે એજ્યુકેશનલ બાબતે, મેડિકલ બાબતે patan જિલ્લાની પરિસ્થિતિને લઈને વાત કરી, પરંતુ વિકાસ કેમ રૂંધાઈ રહ્યો છે તેને લઈને તેમણે સવાલ ઉઠાવ્યા હતા. તેમણે કહ્યું કે patan આમ તો વિકસિત જિલ્લો છે, પરંતુ કેટલીક એવી બાબતો છે જે પાટણના વિકાસમાં રોડા બની રહી છે, તેના કારણે પાટણનો વિકાસ રૂંધાઈ રહ્યો છે. જાહેરમાં તેઓ જનસભા સંબોધતી વખતે કહે છે કે જ્યારે પાટણમાં ઇકો ચાલકોને કહીએ છીએ કે તમે patan જશો ત્યારે ઇકો ચાલકો દ્વારા એવો જવાબ મળે છે કે પાટણના પ્રવેશ દ્વાર ઉપર પોલીસ અમને અટકાવે છે અને 500 ને 1000 રૂપિયા લે છે. તે પ્રકારના આરોપો સામે આવી રહ્યા છે પોલીસની કામગીરી સામે અને પોતે kc patel આ મામલે નિવેદન આપતા જોવા મળ્યા છે. તેને જ લઈને હવે મામલો ગરમાયો છે. પહેલાં તો kc પટેલનું નિવેદન સાંભળી લઈએ, તેઓ જાહેર સભામાં શું કહી રહ્યા છે તે.
પણ દરેક જિલ્લાની જે પ્રમાણે ડેવલપમેન્ટ થાય છે અને તમે ત્યાં જઈને જુઓ તો સારી સારી કંપનીઓના બધા શોરૂમ, સારા સારા વેપાર ધંધા રોજગાર થઈ રહ્યા છે. પણ પાટણમાં એનું પ્રમાણ હું જે પ્રમાણે જોઉં છું એ ખૂબ ફક્ત ને ફક્ત એજ્યુકેશનલ અને મેડિકલના કારણે લોકો અહીંયા આવે છે અને બાકી નાના બિઝનેસ માટે. પરંતુ patan શહેરમાં જે પ્રમાણેની ધંધા રોજગારની આવકો થવી જોઈએ એ અન્ય જગ્યાએ જે થાય છે એ પ્રમાણમાં નથી. એટલે એ કોઈને patan આવવું હોય છે તો નથી આવતો. તો કેમ નથી આવતો patan? કે એ રાધનપુર જતો રહે, એ મહેસાણા જતો રહે, એ આવી રીતે બહુચરાજી, હારીજ, આ બધા સેન્ટરોમાં જતો રહે, પણ પાટણમાં નથી આવતો. તો કેમ નથી આવતો?
તો સામાન્ય મને લાગ્યું તો કહે છે પાટણમાં આ જે ભાડે કરીને જે વાહનવાળા આવે છે ને, એમને કેમ કે ભાઈ અમારે પાટણ ખરીદી કરવા જવું છે, તું અમારા હંગાતે આય, તો એ ના પાડે કે ભાઈ પાટણ નહીં, તને બીજે ક્યાંક લઈ જઈશું. કેમ? તો અમે પાટણમાં પ્રવેશ કરીએ છીએ તો પોલીસવાળા પકડે છે અને અમારી જોડે 500 1000 રૂપિયા લઈ લે છે, તો આવતા બંધ થયા છે. એક આ નાનું કારણ છે મિત્રો, એક નાનું કારણ પાટણના ધંધા રોજગારને કેટલી મોટી અસર કરી જાય છે. આ એક નહીં, આવા મારા મગજમાં તો 10-15 છે. મેં આ ઘણા લોકો જોડે ખૂબ શેર કર્યું છે.
આપે સાંભળ્યા પહેલા આ હતા kc patel, જે ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રદેશ મહામંત્રી છે. તેમના આ સ્ફોટક નિવેદન અનેક પ્રકારની ચર્ચાઓ જગાવી છે. ત્યારે બીજી તરફ આ મામલાના સંદર્ભમાં પાટણના એસપી વીજે નાઈનું પણ મહત્વનું નિવેદન સામે આવ્યું છે. તો એ જે kc પટેલે આરોપ કર્યા છે તે આરોપના સંદર્ભમાં શું વાત કહી છે તે સાંભળી લો.
patan જિલ્લામાં જિલ્લા ટ્રાફિક પોલીસ અને સિટી ટ્રાફિક પોલીસ જાહેરનામાનું પાલન કરવા બાબતે અને બીજા ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન ન થાય એ બાબતે દંડની કાર્યવાહી કરતી હોય છે. એના ભાગરૂપે પોલીસ દંડ લેતી હોય છે અને આજે નિવેદન સોશિયલ મીડિયામાં ચાલે છે એ બાબતે પણ અમે તપાસ કરી અને ચોક્કસ એમાં કાર્યવાહી કરશું.
આમાં સાહેબ, કોઈ રજૂઆત આવી છે ખરી કોઈ કે દંડની બાબતને લઈને કોઈ વાહન ચાલકની કે એવું કંઈ?
હમણાં સુધી કોઈ રજૂઆત મળી નથી અને પોલીસના કંટ્રોલ રૂમ ઉપર પણ આ પ્રકારની કોઈ રજૂઆત હજુ સુધી મળી નથી.
હાલ જે રીતે વીજે નાઈ જેઓ પાટણના એસપી છે તેમણે આ મામલે ખુલાસો કર્યો છે, સ્પષ્ટતા કરી છે અને જે આ સમગ્ર મામલો સામે આવ્યો છે મામલે તપાસ પણ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. જેમાં ટ્રાફિક નિયમનની કામગીરી જે રીતે એસપી કહી રહ્યા છે કે પોલીસ જિલ્લા દ્વારા કરવામાં આવતી હોય છે, પરંતુ જે બાબત સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહી છે તે મામલે પોલીસ હવે કાર્યવાહી કરશે અને તપાસ પણ હાથ ધરશે તે પ્રકારનું નિવેદન સામે આવ્યું છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.